નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે વાત કરીશું વિશ્વના સૌથી મોટા ડેમ વિશે. મિત્રો, આ ડેમમાં એટલી માત્રામાં પાણીનો સંગ્રહ કરવામાં આવેલો છે કે જેથી પૃથ્વીએ પોતાની ધરી ઉપર જે ધરીભ્રમણ કરશે એ ધરીભ્રમણના સમયમાં ઝીરો પોઈન્ટ ઝીરો છ માઇક્રોસેકન્ડનો તફાવત જોવા મળે છે. એટલે કે ધરીભ્રમણની જે સ્પીડ હતી એમાં ઝીરો પોઈન્ટ ઝીરો છ માઇક્રોસેકન્ડ એની સ્પીડમાં ઘટાડો થયેલો છે. હા મિત્રો, આ ડેમ એ ચીનની અંદર આવેલો છે, જેનું નામ છે three Gorges Dam. તો આ three Gorges Dam વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવશું. અહીંયા આગળ એનું વિશ્વમાં લોકેશન જોઈએ તો ભારતની બાજુમાં અહીંયા આગળ ચીન, ચીનમાં જે આગળ લાલ ટપકું દોરેલું છે ત્યાં આગળ આ ડેમ બાંધવામાં આવેલો છે. ચીનના નકશામાં સ્પેસિફાઈ કરીએ તો અહીંયા આગળ તમે નીચે જોઈ શકો આ three Gorges Dam વુહાન શહેરની બાજુમાં. The international development of ચાઇનામાં સન યાટ સેને યાંગઝે નદી પર એક મોટા ડેમની કલ્પના કરી હતી. ઓગણીસો બત્રીસમાં ચિયાંગ કાઈ શેકની આગેવાની હેઠળ રાષ્ટ્રવાદી સરકારે યોજના પર પ્રારંભિક કામ શરૂ કર્યું હતું. બાંધકામ ચૌદ ડિસેમ્બર ઓગણીસો ચોરાણુંના રોજ શરૂ થયેલું હતું. મિત્રો, અહીંયા આગળ the international development of ચાઇનાના સન યાટ સેને યાંગઝે નદી ઉપર એક મોટા બંધની કલ્પના કરેલી હતી. એના પછી ઓગણીસો ને બત્રીસમાં આનું કામકાજ શરૂ થયેલું હતું. આપણે જાણીએ છીએ એ પ્રમાણે ઓગણીસો ઓગણચાલીસથી ઓગણીસો પિસ્તાલીસ દરમિયાન બીજું વિશ્વયુદ્ધ થયું. તો બીજા વિશ્વયુદ્ધ દરમિયાન આ બંધનું જે કામકાજ હતું એ કામકાજ બંધ કરવામાં આવેલું હતું. એના પછી અહીંયા આગળ ચીનની અંદર ગૃહયુદ્ધના કારણે પણ આ કામકાજ બંધ રહ્યું અને છેવટે બાંધકામ ચૌદ ડિસેમ્બર ઓગણીસો ચોરાણુંના રોજ ફરીથી શરૂ કરવામાં આવેલું હતું. નીચે તમે જોઈ શકો આ ડેમ three Gorges Dam જોઈ શકો તમે સન યાટ સેન, જેમના દ્વારા એ કલ્પના કરવામાં આવેલી હતી કે ચીનની જે યાંગઝે નદી છે, યાંગઝે નદી પર સૌથી મોટો ડેમ બાંધવામાં આવે અને પછી એને હકીકતમાં કરવામાં આવ્યો. કોન્ક્રીટ અને સ્ટીલથી બનેલો ડેમ બે હજાર ત્રણસો પાંત્રીસ મીટર લાંબો અને તેની ટોચની સપાટી સમુદ્રની સપાટીથી એક મીટર ઊંચાઈએ છે. આ ડેમના બાંધકામમાં ચાર લાખ ત્રેસઠ હજાર ટન સ્ટીલનો ઉપયોગ કરવામાં આવેલો છે. મિત્રો, એવું કહી શકાય કે આટલા સ્ટીલના ઉપયોગની મદદથી આપણે ત્રેસઠ એફિલ ટાવર બનાવી શકીએ. બંધ જળાશયની લંબાઈ, જળાશયની લંબાઈની વાત કરીએ તો છસો ને સાહીઠ કિલોમીટર અને પહોળાઈ એક પોઈન્ટ બાર કિલોમીટર સુધીની છે. સપાટીનું કુલ ક્ષેત્રફળ એક હજાર અને પિસ્તાલીસ ચોરસ કિલોમીટર. બંધના બાંધકામનો કુલ ખર્ચ એકસો અડતાલીસ પોઈન્ટ ત્રણસો ને પાંસઠ બિલિયન યુઆન. એક યુઆનની કિંમત આપણે ભારતીય રૂપિયા પ્રમાણે જોઈએ તો અગિયાર પોઈન્ટ ચોસઠ રૂપિયા જેટલી થશે. તો એકસો અડતાલીસ પોઈન્ટ ત્રણસો પોસઠ બિલિયન યુઆન ખર્ચ થયો હતો. Three Gorges Dam એ વિશ્વનું સૌથી મોટું ક્ષમતા ધરાવતું હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર સ્ટેશન છે.
અને આ ડેમ બનાવવા પાછળનું કારણ એ જ કે આ જે યાંગઝી નદી હતી એમાં વારંવાર પૂર આવતું હતું અને પૂરથી જે અસરગ્રસ્ત વિસ્તાર હતો એને રક્ષણ મેળવવા માટે અને આ પૂર રોકવા માટે આ ડેમનું નિર્માણ કરવામાં આવ્યું. ત્યાં આગળ સૌથી મોટો હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર સ્ટેશન બનાવવામાં આવ્યું, જેમાં ચોત્રીસ જનરેટર, બત્રીસ મુખ્ય જનરેટર, તેમની ક્ષમતા સાતસો મેગાવોટ અને બે પ્લાન્ટ પાવર જનરેટર દરેક પચાસ મેગાવોટની ક્ષમતા સાથે કુલ બાવીસ હજાર પાંચસો મેગાવોટ વીજળી ઉત્પન્ન કરી શકે છે. એટલે અહીંયા આગળ જે હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર સ્ટેશન બનાવવામાં આવ્યું તે પાવર સ્ટેશન બાવીસ હજાર પાંચસો મેગાવોટ સુધીની વીજળી ઉત્પન્ન કરી શકે. આ ડેમ ચીનની દસ ટકા શક્તિ પ્રદાન કરશે. જ્યારે આ ડેમ બનાવવામાં આવ્યો ત્યારે એ પ્રમાણનો વિચાર કરેલો હતો કે આ ડેમથી ચીનમાં દસ ટકા સુધીની વીજળી ઉત્પન્ન થઈ શકશે. આ ડેમ ચીનને દસ ટકા શક્તિ પ્રદાન કરશે તેવી અપેક્ષા હતી, પણ બે હજાર અગિયારના વર્ષમાં માત્ર એક પોઈન્ટ સાત ટકા વીજળીની માંગ પૂરી કરી હતી. આ ડેમની બાજુમાં ઓગણીસો પચાસના દાયકામાં વીસ ટકા જંગલો હતા, જે બે હજાર બે સુધીમાં દસ ટકાથી ઓછા થઈ ગયેલા હતા. એટલે પર્યાવરણ બાબતે ખૂબ ગંભીર મામલો કહી શકાય. બે હજાર પાંચમાં નાસાના વૈજ્ઞાનિકોએ ગણતરી કરી હતી કે ડેમ દ્વારા સંગ્રહિત પાણીના જથ્થાનું સ્થળાંતરણ પૃથ્વીના દિવસની કુલ લંબાઈમાં ઝીરો પોઈન્ટ ઝીરો છ માઇક્રોસેકન્ડ વધારો કરે છે. દિવસની લંબાઈમાં વધારો કરશે. હવે દિવસની લંબાઈમાં વધારો થશે ક્યારે? તો પૃથ્વીની જે ધરીભ્રમણ હશે એ ધરીભ્રમણની સ્પીડમાં ઘટાડો થશે, એટલે દિવસની લંબાઈમાં વધારો થશે. કેટલો? ઝીરો પોઈન્ટ ઝીરો છ માઇક્રોસેકન્ડ. એટલે આ ડેમની અંદર એટલા પ્રમાણમાં પાણીનો સંગ્રહ થશે કે ગુરુત્વાકર્ષણ બળનો એક ફોર્સ લાગશે, જેના કારણે પૃથ્વીની પોતાની જે ધરી પર ફરવાની ઝડપ છે તે ઘટશે. આ ડેમના આયોજન માટે તેર શહેરો, એકસો ચાલીસ નગરો, તેરસો પચાસ ગામના લોકોને સ્થળાંતરણ કરવામાં આવ્યું હતું. એટલે ચીનની અંદર આવેલો સૌથી મોટો ડેમ છે. ચીનની અત્યારે અલગ અલગ વિસ્તારમાં ચોરાણું હજાર જેટલા ડેમ બનાવેલા છે, જેમાંનો આ એક ડેમ. અહીં આગળ બાવીસ હજાર પાંચસો મેગાવોટ વીજળી ઉત્પન્ન કરવાની ક્ષમતા છે, જે ચીનમાં એક પોઈન્ટ સાત ટકા વીજળી ઉત્પન્ન કરી અને એનો ઉપયોગ કરી શકાય છે. પાછળ તમે જોઈ શકો આ three Gorges Dam. બાજુમાં અહીંયા આગળ તમે ટર્બાઇન, એનાથી ઉત્પન્ન થતી વીજળી અને જનરેટર પણ જોઈ શકો. અહીંયા આગળ એકનો વજન છ હજાર ટન જેટલો હોઈ શકે. તો આ માહિતી હતી ચીનની અંદર બનાવેલ સૌથી મોટો ડેમ three Gorges Dam વિશે, જેનાથી પૃથ્વીને પોતાની ધરી પર ફરવાની સ્પીડમાં ઝીરો પોઈન્ટ ઝીરો છ માઇક્રોસેકન્ડનો ઘટાડો થયેલો છે. તો આ એક ખૂબ જ મોટી ગંભીર બાબત છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.